નમસ્કાર. આજે આપણે એક એવી વાતમાં ઊંડા ઉતરીશું જે આઇઝેક ન્યૂટનના શરૂઆતના વર્ષોની છે અને કેવી રીતે તેઓ એક મહાન વૈજ્ઞાનિક બન્યા એ સફર પર. આ સ્ત્રોત ખરેખર બહુ જ પ્રેરણાદાયક છે, કારણ કે એ એક શાંત છોકરાની વાત છે. શરૂઆતમાં સાવ સામાન્ય ગણાતો, પણ એની યાત્રા અસાધારણ રહી.
હા, એટલે આ આખી વાતનો સાર એમ છે કે ન્યૂટન જે બાળપણમાં ભણવામાં કંઈ ખાસ નહોતા, લોકો જેમની મજાક પણ ઉડાવતા હતા, એમને કેવી રીતે પોતાના મક્કમ ઈરાદાથી અને પેલી જિજ્ઞાસાથી ઇતિહાસ બદલી નાખ્યો.
અને આમાં જે રસપ્રદ વાત છે ને, તે એ છે કે કેવી રીતે બહારની ટીકા, ખાસ કરીને નકારાત્મક ટીકા, અંદરની તાકાત બની જાય છે. સ્ત્રોતમાં લખ્યું છે કે એમના એક શિક્ષકે તો એમના મોઢા પર કહેલું, "તું તો જિંદગીમાં કશું નહીં કરી શકે." હવે આ વાક્ય એ ખાલી ટીકા નહોતી. ન્યૂટન માટે તો એ એક જાણે મોટો વળાંક આવી ગયો. મનમાં પરિવર્તન લાવી દીધું.
આ ખરેખર જાણવા જેવું છે મનોવૈજ્ઞાનિક રીતે. તો આ બદલાવ આવ્યો કેવી રીતે? સ્ત્રોત શું કહે છે એના વિશે? શું ખાલી એક વાક્ય પૂરતું હતું કે પછી અંદર કંઈક બીજું પણ હતું જેણે આ આખી વાતને વેગ આપ્યો? એટલે સ્ત્રોત એવું કહે છે કે પેલી ટીકાથી એમને બહુ દુઃખ થયું, ઊંડો ઘા વાગ્યો, પણ એનાથી એ હતાશ ન થયા. ઉલટાનું એમનામાં એક દ્રઢ સંકલ્પ જાગ્યો. મનમાં નક્કી કરી લીધું કે મારે હવે બોલીને નહીં, કામ કરીને જવાબ આપવો છે. આ ખાલી લાગણી નહોતી, એમના વર્તનમાં પણ ફેર દેખાયો. પહેલાં કદાચ થોડા ઉદાસીન હશે, પણ પછી ભણવામાં એકદમ ધ્યાન આપવા માંડ્યા.
ઓ, એટલે એમનો અભિગમ જ બદલાઈ ગયો. પણ પેલી જિજ્ઞાસા જે પાછળથી એમની ઓળખ બની, શું એ પણ આ જ સમયમાં વધારે તીવ્ર બની? પેલો સફરજનવાળું ઉદાહરણ તો છે જ, પણ સ્ત્રોતમાં બીજા કોઈ શરૂઆતના દાખલા છે એમની જિજ્ઞાસાના?
હા, ચોક્કસ. સ્ત્રોત કહે છે એમનો બદલાવ ખાલી ચોપડીઓ વાંચવા પૂરતો નહોતો. એમની આસપાસની દુનિયાને જોવાની એમની નજર જ બદલાઈ ગઈ. જિજ્ઞાસા અનેક ગણી વધી ગઈ. એ ફક્ત શું થાય છે એવું નહીં, પણ આમ કેમ થાય છે એવા સવાલ પૂછવા લાગ્યા. સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે તેઓ નાની નાની વસ્તુઓ બનાવતા, જેમ કે પવનચક્કીનો મોડલ કે સૂર્યઘડી, કલાકો સુધી એમાં મંડ્યા રહેતા. આ રમકડા નહોતા, એ સમજવાની કોશિશ હતી કે આ બધું કામ કેવી રીતે કરે છે. પેલો પ્રશ્ન કે સફરજન નીચે જ કેમ પડે છે, ઉપર કેમ નથી જતું? હા, એ એમની એ જ નવી ઊંડી વિચારસરણીનું પ્રતીક છે, જે પેલી ટીકા પછી વધારે મજબૂત બની.
આ વાત તો એમ સૂચવે છે કે કદાચ એમની અંદરની જે ક્ષમતા હતી એને બહાર આવવા માટે એક ધક્કાની જરૂર હતી, અને એ ધક્કો ભલે નકારાત્મક હતો, પરિણામ તો બહુ સકારાત્મક આવ્યો.
બરાબર.
અને આજ કદાચ આખી વાતનો સૌથી મોટો સંદેશ છે. ન્યૂટને પોતાની બધી શક્તિ પોતાના કામમાં લગાવી દીધી. ચૂપચાપ. એમણે ટીકાનો જવાબ દલીલ કરીને ન આપ્યો. વર્ષો પછી ગુરુત્વાકર્ષણ જેવા સિદ્ધાંતો આપીને આપ્યો. એ જ શાંત છોકરો જેની મજાક ઉડતી હતી, એમણે વિજ્ઞાનની દુનિયામાં એવી ગર્જના કરી, પણ શબ્દોથી નહીં, પોતાના કામથી.
તો આ આખા વૃત્તાંતમાંથી, આ આખી વાતમાંથી મુખ્ય શીખ શું મળે છે? શું તારવી શકીએ આપણે?
મુખ્ય તારણ તો એ જ છે કે સફળતા માટે બહારનો દેખાવ કે શરૂઆતની સિદ્ધિઓ કે લોકો શું કહે છે એ મહત્વનું નથી. અસલી કસોટી તો અંદરની જિજ્ઞાસાની છે, પડકારો સામે ટકી રહેવાની હિંમતની છે અને પોતાના ધ્યેય માટે કેટલા મક્કમ છીએ એની છે. ન્યૂટનની વાત એ જ શીખવે છે કે ટીકાનો સૌથી સારો જવાબ શબ્દો નથી, પણ તમારું કામ છે, તમારું પરિણામ છે. ઘણીવાર ચૂપ રહીને કરેલું કામ જ સૌથી વધુ બોલતું હોય છે.
હા, અને સ્ત્રોતમાંથી જે બોધ મળે છે એ પણ એકદમ સ્પષ્ટ છે. પહેલું તો એ કે આપણે કોઈને એના શાંત સ્વભાવ પરથી કે શરૂઆતની નિષ્ફળતા પરથી ઓછા ન આંકવા જોઈએ. અસાધારણ ક્ષમતાઓ ઘણીવાર આવી શાંત વ્યક્તિઓમાં છુપાયેલી હોય છે ને?
સાચી વાત છે.
અને બીજું, જો આપણો ધ્યેય સ્પષ્ટ હોય, મક્કમ હોય, તો બીજા લોકો શું કહે છે એનાથી ડગમગવું ન જોઈએ. અને પેલું વાક્ય સ્ત્રોતમાં છે, બહુ સરસ છે: વિજ્ઞાન કે કોઈ પણ મોટી સિદ્ધિ માટે ગર્જના નહીં, પણ વિચારની ઊંડાઈ અને કામની મક્કમતા જરૂરી છે.
બરાબર. અને આ વાત એક બીજી બાજુ પણ બતાવે છે. આપણે ગુરુત્વાકર્ષણ જેવા નિયમોને બસ સુખદ તથ્યો તરીકે જોઈએ છે, પણ આ વાત યાદ અપાવે છે કે આવી દરેક શોધ પાછળ એક માણસનો સંઘર્ષ છે, એની જિજ્ઞાસા છે, એનો નિશ્ચય છે. વિજ્ઞાનની પાછળની માનવીય બાજુ ઉજાગર થાય છે આનાથી.
આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે. આપણે રોજબરોજની જિંદગીમાં કેટલી વાર એવા લોકોને ધ્યાન બહાર કરી દઈએ છીએ જે કદાચ શાંત હોય, ઓછા બોલતા હોય, અથવા જે સફળતાના આપણા માપદંડોમાં બંધ ન બેસતા હોય? શું આપણી આસપાસ પણ એવા કેટલાય સંભવિત ન્યૂટન હશે જેમને ઓળખવાની જરૂર છે, જેમને કદાચ ફક્ત થોડા પ્રોત્સાહનની જરૂરિયાત છે? આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.